નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ પાંચ રાશિના જાતકોને આજે મળશે કોઈ સારા સમાચાર. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અત્યંત ફળદાયી રહેવાનો છે. આજે તમારે કોઈ પણ શુભ કાર્યક્રમમાં હાજરી આપવી પડશે. વિદ્યાર્થીઓ જો કોઈ પરીક્ષા આપવાના હશે તો તેમાં તેમને સફળતા મળશે. વેપારમાં તમારે લાભની તક પર ધ્યાન કેન્દ્રિત કરવો પડશે. આજે તમારે તમારા કામમાં કોઈ પણ પ્રકારની ઉતાવળ કરવાનું ટાળવું પડશે, નહીં તો સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આજે કોઈ નવું કામ કરવું તમારા માટે સારું રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ આપનારો રહેશે. આજે કોઈને પણ સલાહ માનીને તમારે થોડા પૈસા ખર્ચવા પડશે, પરંતુ તમારી આવકને ધ્યાનમાં રાખીને ખર્ચ કરશો તો તે તમારા માટે સારું રહેશે. તમે તમારા બાળકોના ભવિષ્ય માટે પૈસાનું રોકાણ કરવાની યોજના બનાવશો. વેપારમાં તમારે કોઈ પણ પગલું ઉતાવળમાં લેવાનું ટાળવું પડશે, નહીં તો તમે તેમાં ભૂલો કરી શકો છો. તમે કોઈ પણ અટકેલા કામને પૂર્ણ કરવાનો પૂરો પ્રયાસ કરશો. કાર્યસ્થળ પર કેટલાક કામ પૂર્ણ કરવા બદલ તમને પુરસ્કાર પણ મળી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે સમજણ અને સાવધાનીપૂર્વક નિર્ણય લેવાનો રહેશે. આજે તમારે તમારા કામના વેગ પર ખાસ ધ્યાન આપવું પડશે. તમારે તમારા સાથીઓ પર ખૂબ ધ્યાન આપવાની જરૂર છે. જો તમે કોઈ નવું કામ કરવા ઈચ્છો છો તો તમારે અનુભવી લોકોની સલાહ લેવી પડશે. તમને સરકારી યોજનાઓનો સંપૂર્ણ લાભ મળશે. તમે તમારા માતા પિતાની સેવા કરવા માટે પણ થોડો સમય કાઢશો અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેશો, જે તમારી છબીને વધુ નિખારશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો પર આજનો દિવસ સુખ સુવિધાઓમાં વૃદ્ધિ લાવનારો રહેશે. આજે તમારે વ્યર્થ ખર્ચ અટકાવવાની જરૂર છે. જો તમને કોઈ નુકસાન હોય તો તે પણ દૂર કરી શકાય છે. તમે તમારી લક્ઝરી પર સારા પૈસા ખર્ચ કરશો. લવ લાઈફમાં તમને તમારા જીવનસાથી વિશે કંઈક ખરાબ લાગી શકે છે.
તમારે કેટલાક ઝઘડાખોર લોકોથી સાવધાન રહેવાની જરૂર છે. તમારા ખર્ચમાં વધારો થશે, પરંતુ તમને વધારે મુશ્કેલી નહીં થાય. તમે તમારા કામમાં ઉતાવળ કરવાની જરૂર નથી. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કોઈ પણ નિર્ણય ખૂબ જ સમજી વિચારીને લેવાનો રહેશે. આજે કોઈ પણ નિર્ણય આવેશમાં કે ભાવનાઓમાં આવીને લેવાનું ટાળવું પડશે. કામના સ્થળે આજે તમારા સૂચનો આવકારવામાં આવશે, જે તમને ખુશી આપશે. ભાઈ બહેનો સાથે ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે અને પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. તમને તમારા લાંબા સમયથી પેન્ડિંગ પૈસા મળવાની સંભાવના છે. તમને લાંબા અંતરની યાત્રા પર જવાનો મોકો મળશે. નવા પરિણીત લોકોના જીવનમાં નવા મહેમાનનું આગમન થઈ શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. તમારે કેટલીક બાબતો પર ધ્યાન આપવાની જરૂર છે. તમારે બિનજરૂરી ખર્ચાઓથી બચવું જોઈએ. કાર્યસ્થળ પર તમે તમારા દુશ્મનોને સરળતાથી હરાવી શકશો. આજે તમને બિનજરૂરી નુકસાન થઈ શકે છે. તમારે તમારા ખર્ચને નિયંત્રણમાં લાવવાની જરૂર છે. તમે પારિવારિક મુદ્દાઓ સાથે મળીને ઉકેલી શકશો, કારણ કે કોઈ કામમાં બિનજરૂરી તણાવની સંભાવના છે. તમારા પરિવારના કોઈ સભ્ય દ્વારા બોલવામાં આવેલી કોઈ વાતથી તમને ખરાબ લાગશે, પરંતુ તેમ છતાં તમે તેમને કંઈ નહીં કહેશો. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ તમારી પ્રભાવ અને કીર્તિમાં વૃદ્ધિ લાવનારો રહેશે. આજે તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થઈ હશે. તમારે વ્યવસાય સંબંધિત કોઈપણ બાબતમાં સોદો આપવાનું ટાળવું પડશે. કોઈ નવા કામમાં તમારી રુચિ વધી શકે છે. જો તમે કોઈને કોઈ વચન આપ્યું હોય તો તમારે તેને સમયસર પૂરું કરવું પડશે. તમારા વિરોધીઓ તમને પરેશાન કરવાનો પ્રયાસ કરશે, જેમને તમે તમારી ચતુર બુદ્ધિથી સરળતાથી હરાવી શકશો. જો તમારા બાળકને નવા કોર્સમાં પ્રવેશ મળે તો તમે ખુશ થશો. રાજકારણમાં આગળ વધવાની ઈચ્છા પૂરી થઈ રહી છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ આપનારો છે. લવ લાઈફ જીવતા લોકોમાં ઘણો રોમાન્સ હશે અને પાર્ટનર એકબીજા સાથે હેંગ આઉટ કરવાનું પસંદ કરશે.
તમારે તેની સાથે કોઈ પણ બાબતમાં બિનજરૂરી જૂઠું ન બોલવું જોઈએ. તમે તમારા બાળકના કરિયરને લઈને ચિંતિત રહેશો. નોકરીમાં કામ કરતા લોકોને નવું પદ મળી શકે છે, જે તેમને ખુશી આપશે અને કામમાં ઉતાવળ કરવાના કારણે તમે ભૂલ કરી શકો છો. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. જો તમે કોઈ સ્વાસ્થ્ય સમસ્યાનો સામનો કરી રહ્યા હતા, તો તે પણ દૂર થઈ જશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેવાનો છે. કામના સ્થળે આજે તમારે તમારા વિરોધીઓથી સાવધાન રહેવું પડશે. વેપારમાં તમને સારો નફો મળવાની સંભાવના છે. તમારે તમારા કોઈપણ કામમાં ઉતાવળ કરવાથી બચવું પડશે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં આવી રહેલી સમસ્યાઓને દૂર કરવા માટે મિત્ર સાથે વાત કરવી પડશે. કોઈના કહેવાથી તમને ખરાબ લાગશે. જો તમને તમારા કોઈપણ કાર્યને લઈને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હતો, તો તેનો પણ ઉકેલ આવી રહ્યો છે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ મુશ્કેલીથી ભરપૂર રહેવાનો છે. આજે સાસરિયાઓ તરફથી તમને આર્થિક લાભ થઈ રહ્યો છે. આજે તમે અન્ય કામમાં સારું નામ કમાવશો. તમારા સ્વાસ્થ્યમાં આજે થોડો બગાડ જોવા મળી શકે છે, જેને કારણે તમને થોડી પરેશાની થઈ શકે છે. જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ હશે તો તે પણ પાછી મળે એવી પૂરેપૂરી શક્યતા છે. આજે તમારે કોઈ પણ એવું કામ કરવાનું ટાળવું પડશે કે જેનાથી તમને તકલીફ થઈ શકે છે. લાંબા ગાળાની યોજનાઓને વેગ મળશે. તમારો વ્યવસાય પહેલેથી જ વધશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ અન્ય દિવસની સરખામણીએ સારો રહેશે. આજે કોઈ નવા કામમાં તારી રુચિ વધી રહી છે. આજે સમાજસેવા સાથે સંકળાયેલા લોકોની ખ્યાતિ ચારે બાજુ ફેલાઈ રહી છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાની સંભાવના છે. આજે તમારે કોઈ પણ વાદ વિવાદમાં પડવાનું ટાળવું પડશે. પરિવારમાં કોઈ શુભ અને શુભ પ્રસંગનું આયોજન થવાની સંભાવના છે. તમે કોઈ વાદ વિવાદમાં ન પડો તો તમારા માટે સારું રહેશે. તમને કોઈ કામને લઈને સમસ્યા થઈ શકે છે, જેનાથી તમારે દૂર રહેવાની જરૂર છે.
મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ખાસ સાવધ રહેવાનો રહેશે. કામના સ્થળે કોઈ કામને લઈને જો સમસ્યા કે મુશ્કેલી પડી રહી હતી તો આજે તમે તેને તમારા અનુભવથી ઉકેલી કરશો, જેના કારણે તમારા બોસ પણ તમારાથી ખુશ રહેશે. તમારે કોઈ પણ વાદવિવાદથી દૂર રહેવાની જરૂર છે. તમે તમારા ભાઈ બહેનો સાથે સારી રીતે વર્તશો. જો તમે આજે કોઈ કામને લઈને તણાવ અનુભવો છો, તો તમારે તેને દૂર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.